25 ડિસેમ્બર નાતાલનો દિવસ. અલગ અલગ જગ્યા પર ખ્રિસ્તી સમુદાય દ્વારા નાતાલની ઉજવણી કરવામાં આવી રહી છે. Vadodara શહેરના રોઝરી ચર્ચ ખાતે જ તમામ ખ્રિસ્તી ભાઈઓ અને બહેનો ભેગા થયા છે અને અહીંયા નાતાલની ઉજવણી કરી છે. આ ડિસેમ્બર મહિનો એ નાતાલની ઉજવણીની સાથે સાથે ખ્રિસ્તીઓ માટે મહત્વનો મહિનો ગણાય છે. ભગવાન ઈસુના જીવન પર પ્રાર્થના, કથા, વાર્તા અને તેમના જીવન પર નજર પણ નાખવામાં આવે છે. તમામ ખ્રિસ્તી સમુદાયના લોકો નાતાલ પર્વની ઉજવણી કરી રહ્યા છે. સાથે જ આગામી સમયમાં એટલે કે 1 જાન્યુઆરી વર્ષનો પ્રથમ દિવસે, એ દિવસે નવું વર્ષ અને નવા વર્ષ નિમિત્તે પણ હાલ અત્યારે તડામાર તૈયારીઓ થઈ રહી છે. 25મી ડિસેમ્બરે ચર્ચ ખાતે અહીંયા નાતાલની ઉજવણી કરવામાં આવી છે. રોઝરી ચર્ચમાં ક્રિસમસનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. લોકો ઉત્સાહ ઉમંગથી અહીંયા ભાગ લઈ રહ્યા છે. માતા મરિયમ અને પિતા જોસેફ સાથે નાના બાળ ઈસુનું ચિત્ર કંડારવામાં આવ્યું છે. આ દિવસે ચર્ચના જે ફાધર જશુરાજ તરફથી બધા લોકોને કેક વિતરણ કરવામાં આવી રહ્યો છે. બધા લોકો ખૂબ જ ઉત્સાહથી ભેગા થઈ રહ્યા છે. સુંદર પ્રાર્થના પણ કરવામાં આવી છે. Vadodara માટે પ્રાર્થના કરી છે, સંસ્કારી નગરી માટે પ્રાર્થના કરી છે કે આગળ વધે, તમામ લોકો તંદુરસ્ત રહે, સાથે જ સુખ અને શાંતિથી જીવી શકે તે માટે પ્રાર્થના કરવામાં આવી છે.
મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજે અમે નાતાલની ઉજવણી કરીએ છીએ. નાતાલ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ. જન્મદિવસ બધા માટે આનંદનો પ્રસંગ છે, એટલે અમે બધા અહીં ભેગા મળીને પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ ઉજવણી કરીએ છીએ. આ દિવસે પ્રભુ પોતે ઈશ્વર હોવા છતાં માનવ બનીને માનવાળી મુક્તિ ખાતર તેઓ જન્મ લીધેલા છે. તેઓ અમને બધાને એ સંદેશ આપે છે કે એકબીજાને પ્રેમ કરવું અને ઈશ્વર પ્રત્યે હંમેશા ભરોસા રાખીને જીવવું, જેથી કરીને અમે બધા ઈશ્વર પ્રત્યે એક થઈને આ ઉજવણી કરી શકે. એટલે આ દિવસોમાં આનંદથી અમે બીજા લોકોને પણ પહોંચાડીએ છીએ. એટલે તમને પણ ખાસ કરીને અમારા પ્રાર્થનાઓ દ્વારા મળીએ છીએ. તમારા માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ. God bless you all. Merry Christmas.
આ ખાસ કરીને કેવી રીતે ઉજવણી કરવામાં આવે છે ક્રિસમસની?
ભક્તિભાવથી ખાસ કરીને પ્રાર્થનાઓ દ્વારા આ ઉજવણી કરવામાં આવે છે.
આપનું નામ સર?
ફાધર જેસુરાજ.